સાંજે ભૂલથી પણ ન કરો આ 6 કામ, મહાલક્ષ્મી થાય છે ક્રોધ, ધન અને ઉંમર માટે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જીવન માટે કેટલાક ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન કરવાથી માત્ર જીવન જ નહીં, પરંતુ શરીર, મન અને ધનને પણ અસર થાય છે. ઘરના વડીલો પણ સમય સમય પર કેટલીક બાબતો વિશે સલાહ આપતા હોય છે. તેમાંથી એક એવી છે કે કેટલીક એવી વસ્તુઓ છે જેને સાંજે ટાળવી જોઈએ. જો સાંજે આ વાતોનું ધ્યાન રાખવામાં આવે તો મહાલક્ષ્મી ગુસ્સે થઈ શકે છે અને ધન અને આયુષ્યમાં ઘટાડો થઈ શકે છે. આ ઉપરાંત ઘરમાં ગરીબી પ્રવર્તે છે અને જીવનમાં કોઈને કોઈ સમસ્યા કાયમ રહે છે. ચાલો જાણીએ કે કયા કયા કાર્યો સાંજે ન કરવા જોઈએ. જીવનમાં કોઈને કોઈ સમસ્યા કાયમ રહે છે. ચાલો જાણીએ કે કયા કયા કાર્યો સાંજે ન કરવા જોઈએ. આ સમયે માતા લક્ષ્મી ઘરમાં આવે છે એ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે ઘરનો મુખ્ય દરવાજો સાંજે ખુલ્લો રહે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દરેક ઘરમાં સાંજે દેવી લક્ષ્મીનું આગમન થાય છે. તેથી સાંજ પડતા પહેલાં ઘરનો દરવાજો ખુલ્લો રાખવો જોઈએ. જો સાંજના સમયે ઘરનો દરવાજો ન ખુલે તો દેવી લક્ષ્મી પાછા જઈ શકે છે. તેથી દરવાજો હંમેશા સાંજે ખુલ્લો રાખવો જોઈએ. સાંજે આ વસ્તુઓને ઘરમાંથી ન કાઢો. સાંજના સમયે દૂધ, દહીં, હળદર, લસણ, ડુંગળી અને સોય ક્યારેય પણ કોઈને ન આપવી જોઈએ. જો જરૂર હોય તો તેને બજારમાંથી ખરીદો અથવા સવાર સુધી રાહ જુઓ, પરંતુ સાંજના સમયે આ વસ્તુઓ કોઈની પાસેથી લેવી કે આપવી જોઈએ નહીં. ઘણા લોકો દાન કરતી વખતે આ વસ્તુઓ આપી દે છે, જે ખોટું છે. સાંજના સમયે આ વસ્તુઓને દૂર કરવી અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી પરિવારના સભ્યો વચ્ચેનો પ્રેમ નાશ પામે છે અને જીવનમાં અશુભતા આવે છે.
આ સમયે સોનું નુકસાન પહોંચાડી શકે છે. સૂર્યાસ્ત સમયે સૂવું એ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સાંજે ત્રિમૂર્તિ એટલે કે મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળીની ઉર્જા ઘરના મધ્ય ભાગમાં આવે છે અને ઘરના સભ્યોને આશીર્વાદ આપે છે. તેથી સવારે અને સાંજે પૂજા કરવામાં આવે છે, જેથી ભગવાનની કૃપા જળવાઈ રહે. આ સમયે જે વ્યક્તિ સૂતો હોય છે તે આ ત્રણ માતાના આશીર્વાદથી વંચિત રહે છે. સાંજે તુલસી પૂજા કરતી વખતે આ વાતનું ધ્યાન રાખો. સૂર્યાસ્ત સમયે તુલસીને જળ ચડાવવું અશુભ માનવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા છે કે તુલસીજીને રાધા રાણીના સ્વરૂપ તરીકે વર્ણવવામાં આવ્યા છે અને સાંજે તેઓ લીલા કરવા જાય છે. તેથી સાંજે તુલસીજીને સ્પર્શ કરવો એ ગુનો માનવામાં આવે છે. આ સમયે તમે તુલસીજીના દીવાથી જ આરતી કરી શકો છો. આ પૈસા કામ સાંજે ન કરવું. સાંજે પૈસાની લેવડ દેવડથી બચવું જોઈએ. આ સમયે કોઈની પાસેથી પૈસા ન લો અને ન આપો, નહીં તો આ પૈસા તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. પૈસા સંબંધિત તમામ કામ હંમેશા સવારે જ કરવા જોઈએ. સાંજે પૈસાની આપલે કરવાથી દેવી લક્ષ્મી ચાલ્યા જાય છે, જે ખૂબ જ ખરાબ શુકન માનવામાં આવે છે. સાંજે ઘરે આ કામ ન કરો. સાંજે ઘરની સફાઈ ન કરવી જોઈએ. સૂર્યાસ્ત સમયે ઝાડુ સફાઈ કરવાથી ઘરની સુખ સમૃદ્ધિ અને આશીર્વાદ છીનવાઈ જાય છે. તેથી જ ઘરના વડીલો પણ સાંજના સમયે ઝાડુ મારવાની અને સાફ સફાઈ કરવાની ના પાડે છે. સાંજે આવું કરવાથી જીવનમાં આર્થિક તંગી દૂર થઈ શકે છે અને ઘરના આશીર્વાદ પણ દૂર થઈ જાય છે. આ કામ સાંજે ન કરવું. સાંજે ન તો ગંદા વાસણો ધોવા જોઈએ અને ન તો વાળ કે નખ કાપવા જોઈએ. આ સાથે ગુસ્સો કે અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ.
સાંજ એ પૂજાનો સમય છે. જો તમે આ વસ્તુઓ સાંજે કરો છો તો જીવનમાં નકારાત્મકતા ટકી રહે છે અને પ્રગતિ અટકી જાય છે. જો તમે ઘરમાં આ વસ્તુઓ કરો છો તો દેવી લક્ષ્મી ક્રોધિત થઈને પાછા ચાલ્યા જાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.